નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમેરિકાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે અહીંયા મૂળ ગુજરાતના ગાંધીનગર જિલ્લામાં આવેલા કલોલ તાલુકાના ત્યારે ડીચુગા ત્યારે ગામના એક યુવકને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. મૃત્યુ ગુજરાતી યુવકની ઓળખ પરેશ પટેલ તરીકે થઈ હતી, જે ઘટનાના મૃત્યુ પામી ગયા હતા. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પ્રાથમિક અહેવાલો મુજબ પરેશ પટેલ એક સ્ટોરમાં કામ કરતો હતો, ત્યારે લૂંટના ઈરાદે ત્યારે મિત્રો આવેલા હુમલાખોરે સીધી ગોળી મારી દીધી હતી અને લૂંટ ચલાવી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. હાલમાં મામલે ત્યારે પોલીસ વધુ તપાસ હાથ ધરી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે ઉલ્લેખનીય છે કે પરેશ છેલ્લા 10 વર્ષથી અમેરિકામાં રહેતો હતો અને ત્યાં જ નોકરી કરતો હતો. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં સમગ્ર પંથકમાં સોપો પડી ગયો છે અને પરિવારજનો પર આપઘાતમાં સરી પડી ગયા હતા. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.